તો આ તરફ વાત કરીએ મહત્વના સમાચારથી, jd jewellers પર જીએસટી ત્રાટક્યું. જીએસટીને લઈને એક મોટા મહત્વના સમાચાર, jd jewellers પર જીએસટી ત્રાટક્યું. સતત બીજા દિવસે સર્ચ ઓપરેશન યથાવત. સોના ચાંદીના આસમાની ભાવ વચ્ચે વેપારી આલમમાં ખળભળાટ. જીએસટી વિભાગની ટીમો ત્રાટકતા સ્થાનિક જ્વેલર્સમાં ચિંતા. jd જ્વેલર્સમાંથી મહત્વના દસ્તાવેજો કબજે. તો આ એક જીએસટીને લઈને મહત્વના સમાચાર, jd jewellers પર જીએસટી ત્રાટક્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. સતત બીજા દિવસે સર્ચ ઓપરેશન યથાવત રહ્યું છે. સોના ચાંદીના આસમાની ભાવ વચ્ચે વેપારી આલમમાં ખળભળાટ જોવા મળ્યો છે. જીએસટી વિભાગની ટીમો ત્રાટકતા સ્થાનિક જ્વેલર્સમાં ચિંતાનો માહોલ છે. jd જ્વેલર્સમાંથી મહત્વના દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા છે.